હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હવે આજે આપણે જવાનું છે યુનુસભાઈના બટેટા ખાવા. તમે નામ સાંભળ્યું છે કે નથી સાંભળ્યું એ મને નથી ખબર, પણ અમારે ભાવનગરમાં એમનું ઘણું નામ છે એમ કહે છે બધા. અને મારું પણ પર્સનલ એક્સપિરિયન્સ છે કે વિશ્વના સૌથી તીખા બટેટા એમ બહુ જ તીખા હોય છે, રિયલીમાં ખૂબ જ ખતરનાક. હવે ગુજરાત બહાર તો કાંઈ બટેટા મળતા નથી અને ગુજરાતની અંદર તો સૌથી તીખા બટેટા છે જ તે, નો ડાઉટ. એટલે આમ કહેવાય ને, વિશ્વના સૌથી તીખા બટેટા આજે આપણે ખાવા જઈ રહ્યા છીએ. તો ચાલો સાથે જઈએ, તમને બધું બતાવું કઈ રીતનું છે, ક્યાં એ લારી રાખે છે અને શું ભાવ છે ને એ બધું આગળ વિડીયોમાં જોઈએ. અને આપણે વોટ દઈ આવ્યા છીએ, I hope તમે પણ દીધો હશે. અને જેટલા 18 વર્ષના નથી થયા એ આગલા વર્ષે દેજો. ચાલો. તો કેમ છો ભાઈ બધા? આજે આપણે આવી ગયા છીએ ભાવનગરના મોસ્ટ ફેમસ બટેકા ખાવા માટે. ક્યાં? તો કે ભાઈ યુનુસભાઈ બટેટાવાળા. અહીંયાના બટેટા ભાઈ એટલા તીખા હોય છે, તમે હમણાં જોશો અમે લોકો ખાવાના છે ઈ કઈ રીતે ખાધા છે, આસુડા પાડી પાડીને ખાધા છે, એ બધું તમે જોશો. પણ અત્યારે તમને પહેલા બતાવું કે ભાઈ આ છે ભાવનગરના મોસ્ટ ફેમસ યુનુસભાઈના બટેટા. આમ તો એશિયાના સૌથી તીખા બટેટા કહી શકાય, એમાં કંઈ ખોટું નથી, કેમ કે આપણે ગુજરાત બહાર તો બટેકા મળતા નથી અને ઇન્ડિયામાં કહેવાય ને મોસ્ટ ફેમસ આ જ છે તીખા બટેકામાં. તો આપણે આજે અહીંયા આવ્યા છીએ ખાવા, ચાલો ખાઈએ. તો ભાઈ અહીંયા છે જબરદસ્ત તીખા બટેટા, એની સાથે બધા અહીંયા જનરલી પાઉં ખાય છે, બરાબર ને, ભૂંગળા ખાય છે. અને એ બધા પાપડ છે ભાઈ, પાપડ બતાવજો ને. આ જુઓ તમે અહીંયા પાપડનો ખાલી સ્ટોક જોઈ શકો છો, કેટલા બધા પાપડ છે. બધા પાપડ જ ભર્યા છે આમાં, બોલો.
આવું રોજે રોજ વેચાય છે એટલા પાપડ?
ઓહો, રોજના ભાઈ એટલા બધા પાપડ અહીંયા ખાલી થઈ જાય છે. ઓલા બધામાં પાપડ જ ભર્યા છે. હા, પાપડ સાથે જનરલી બધા બટેટા ખાય છે અને પાઉં બટેટા અને ભૂંગળા બટેટા એ રીતે બધા ખાય છે. આ છે ભાઈ જબરદસ્ત તીખી ચટણી, આ બટેટાની ઉપર ભાઈ નાખીને આપો. એક પ્લેટ આપણી બનાવી નાખો ને. આ જો આવી રીતે. આ કેટલાની પ્લેટ છે? 20 રૂપિયાની પ્લેટ અત્યારે બને છે. એની ઉપર આવી રીતે તીખી ચટણી નાખે છે. ભાઈ ભાઈ, ઓહો જબરદસ્ત. હા ભાઈ, આપણી આવી ગઈ તીખી પ્લેટ અને સાથે આપણે પાઉં ને પાપડ ને એ બધું આપી દીધું. સાચું, એ શોર્ટ્સ નું તો ભૂલી જ ગયા. આ આપણા પાપડ આવી ગયા છે ભાઈ. લા.
ભાઈ સોરી ભાઈ, આપણા બીજા પાપડ આવી ગયા છે, પેલા ઢોળાઈ ગયા. લાવો ચિન્મય ભાઈ, પાઉં તમે લઈ લ્યો.
અલા ભાઈ, ડિલીટ ન કરતો, હું ક્રોપ કરી નાખીશ. હા, ઓકે કર, મારું ના આવવું જોઈએ. અરે નહીં આવે, છોકરી જો.
પાઉં લઈ લો. હવે ચિન્મયભાઈને સેફલી પાઉં લેવા મોકલા છે. ટકશે હાથમાં? હા ભાઈ, આપણા પાઉં આવી ગયા. ભાઈ ભાઈ, તો ભાઈ આપણે આવી ગયા છે આપણા તીખા તમતમતા બટેટા સાથે પાઉં અને પાપડ. અને ભાઈ હવે ચાખીએ જીવના જોખમ, કેમ કે ભાઈ તીખા ખાવાના શોખીન તો છે જ તે, પણ અહીંયાના બટેટા એટલા તીખા છે, તમે અમારા રિએક્શન જોજો ખાધા પછીના. બધાના એવા જ જનરલી રિએક્શન હોય છે અહીંયા ખાધા પછી તીખા. જે તીખા ખાવાના લવર હોય એ જ બધા અહીંયા ખાવા આવે છે. અને જો તમને રિયલીમાં જો તીખી વસ્તુથી જો કાંઈ પ્રોબ્લેમ હોય તો તમારે અહીંયા ના ખાવા જોઈએ, કેમ કે એટલા તીખા બટેટા અહીંયા હોય છે.
ભાઈ, સોડાની જરૂર પડી.
<laughs> શરૂ છે તો વિડીયો પહેલા હું તમને એક નવી વસ્તુ શીખવાડું જે અમુક
હા, હું
ભારતના છોકરા નથી આવડતી. આવી રીતે સિંગ કાઢવાની અને આમ ઘહવાની,
હા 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 હા, હું આ તો કઈક અલગ લાગે છે.
બહુ કરવાની મજા આવે. આ નવી રીત છે, કોઈને નથી આવડતી, હું જ શીખીને આવ્યો ખાલી. ભાઈ ટેસ્ટિંગ પહેલા જ થોડી સોડા પી લો, હિંમત આવે. મારા ઘરનાનો ફોન નંબર છે ને,
છે જ ને,
ટેસ્ટિંગ કરું છું એટલે.
લવકી હોસ્પિટલ નજીક જ છે, નજીક છે, એટલું નો
કેટલું છે તો પોગી જાઉં. લેવું તો ભાઈ સીધું મોટું બટકું જ લેવું, બરાબર?
બતાવો, બટેટું છે, બતાવો.
હા એ લ્યો, બટેટું નથી બતાતું, બરાબર?
હા, જો ચીટિંગ કરતા હતા
એટલે છે જ તે યાર. હા, કેમ કે આ જે બટેટા છે ને સ્ટાર્ટિંગમાં નહીં, 4-5 બટકા ખાવ ને પછી તીખા લાગે. હવે રિએક્શન તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે કદાચ.
કદાચ, એટલે તમે જો તો એમ
એ તો એમ જ થાય છે ભાઈ. એક કામ કરીએ, સીધું બટેટું જ નાખીએ. તીખા ભાઈ, જબરદસ્ત તીખા, વાત જવા દો. જે તીખું ન ખાઈ શકતા હોય એને ન ખાવા જોઈએ, જે ખાઈ શકતા હોય એને ખવાય.
ઝોલોજી.
જોલો ચીપનું પાચ્યું ન આવે. જોલો ચીપ વાળાને કે ન્યા ખાઓ, અહીંયા આ ખાવીને બતાવો જોલા ચીપ વાળાને કે. ભાઈ એક પાવ પૂરું કર્યું છે અને થોડાક તીખાનો ડોઝ મળી ગયો છે, પણ હવે એક થોડુંક નેક્સ્ટ લેવલ ઉપર જઈએ સીધા.
રેડી? હા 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 હા, ગજબ તીખા ભાઈ, વાત જવા દો, સોલિડ તીખા.
A few moments later.
જાનીભાઈની પડી ગઈ છે વિકેટ.
હા, અને હવે છાશ પીવી પડે એમ છે. હા હા હા,
જાનીભાઈએ શરૂ કરી છે પોટલી પીવાની.
હા, પીવી પડે એમ છે ભાઈ, પીવી પડે એમ છે.
હાલે નો પીવો તો કોણ કે.
પછી જવાબ દઉં તમને. હા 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 હા. હવે આપણે કેટલા વર્ષથી ખાવ છો તમે અહીંયા?
હું છેલ્લા મિનિમમ 3 થી 4 વર્ષથી કન્ટિન્યુ.
3 થી 4 વર્ષથી કન્ટિન્યુ ખાવ છો ને કેટલાક તીખા છે એના વિશે તમારે શું કેવું બટાટા અહીંયા?
તીખાની તો તમે વાત જ ન પૂછો.
હા હા,
અત્યારે ઉનાળો છે એટલે તમને દેખાય જ આવશે, શિયાળામાં યાદ દેખાય આવે.
બરોબર.
અને અમારા ભાઈ તીખા ખાવાના શોખીન છે, ચટણી વધારે લેશે.
ફૂલ
હા હા, જો તમે આ જે ચટણી લીધી છે એ લોકોએ જોઈએ કહો છો.
આ ચટણીની જ મજા છે.
સ્પેશિયલ તીખું ખાવા જ અહીંયા આવું છું.
બરોબર,
સ્પાઈસી ખાવા માટેનું બેસ્ટમાં બેસ્ટ લોકેશન.
ભાવનગર નવાપરામાં
હા.
ઓકે
યુનુસભાઈ.
ઓકે, એક મિનિટ. કેવા લાગે છે ભાઈ અહીંયા બટાટા?
તીખા લાગે છે.
તીખા સારા લાગે, જબરદસ્ત. સ્વાદમાં કેવા છે?
હા, સ્વાદમાં સારા લાગે છે.
સ્વાદમાં સારા છે ને કેવા છે? તીખા છે?
હા, બહુ મસ્ત છે. તીખા ને તીખા ને સારા.
બહુ તીખા છે, બરાબર. તીખા ને સારા.
હા,
પરસેવો ગરમીનો ઓઈલો છે કે બટેટાનો છે?
ગરમીનો વળ્યો છે.
ગરમીનો ઓઈલો.
ભાઈ ભાઈ કેટલા ખાધા છે ભાઈ અત્યારે?
હજી તો એક ડીશ પૂરી કરી છે.
એક ડીશ પૂરી. કેટલા વર્ષથી ખાવ છો?
3 વર્ષ થયું.
3 વર્ષથી. તું તે ભાઈ? બરોબર
એના મોઢામાં જ છે જો.
બરોબર બરોબર.
મને હું તીખું લાગ્યું, મને અમે તીખું નથી લાગ્યું અમને.
કહી દો આપણે કેટલા વર્ષથી છે ભાઈ અહીંયા?
આ આપણે લારી આ બટેટાની 30 વર્ષથી ચાલુ છે.
30 વર્ષથી ચાલુ છે. કેવું છે પબ્લિક નો રિસ્પોન્સ, કેવો છે આપણે?
હા, પબ્લિકનો સારો રિસ્પોન્સ મળે છે અને આ પબ્લિક આ બટેટા પબ્લિકના બટેકા ખૂબ જ ભાવે છે.
ઓકે, વાંધો નહીં. અને આપણે જે તીખા માટે જાણીતું હોય છે તો ભાઈ કેટલે બધાને ફૂલ તીખા લાગે છે અહીંયા આવીને બટેટા?
100%.
100% તીખા લાગે છે ને? કેવા કોઈ છે પબ્લિક ના રિએક્શન, કેવા કોઈ છે?
હા, ફૂલ તેમને ખૂબ જ સ્પાઈસી લાગે છે, તેમને પરસેવો છૂટી પડે છે અને આજુબાજુમાં સોડાના પાણી માટે દોડવા લાગે છે.
ભાઈ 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 ભાઈ, સોડાના પાણી માટે દોડવા પડે છે એમ ને?
એટલે તમે એવું કહેવા માંગો છો જેને રોવું ન આવે આ બટેટા ખાઈ લે એટલે આવી જાય એમ?
હા હા, પાક્કું.
બાયડીથી કંટાળી ગયેલો હોય અહીંયા રોવા આવે. લે જો આ ભાઈ
હા,
એક ઈ બોલી જાવ, ઈ જે ભાઈ બોલ્યા ઈ બોલી જાવ.
અને જે બાયડી છે કંટાળી ગયો હોય ને એ ભાઈ પણ અહીંયા રોવા માટે આવી જાય.
જો ભાઈ,
રોજના કેટલા કેટલા બટેટા કેટલા વેચાતા છે?
100 કિલો.
રોજના 100 કિલો બટેટા વેચાય છે એમ?
100 કિલો.
હા,
ભાઈ ભાઈ, અને પાપડ અંદાજે 3-4 ટીપડા ખાલી થઈ જાય છે એમ ને? 7 ટીપડા, 7
ટીપડા બતાડો, 7 ટીપડા.
7 થી 8 ટીપણા.
ટીપડા, 7 ટીપડા ભાઈ પાપડ દિવસના ખાલી થઈ જાય.
બરોબર.
બોલો
ભાઈ, આ બટેટા તીખા કરવા માટે તમે કઈક કેમિકલ કે એવું નાખો છો એ બધા કે સાચું કે ખોટું?
કોઈ પણ નેચરલી વસ્તુ બધી.
નેચરલ વસ્તુ છે એમ ને? તો બરોબર.
હા ભાઈ, કઈક બોલવા માંગે છે. હું બોલો મારા ભાઈ, હવે તમારે જ બોલવું પડે.
બોલો છોકરો.
હવે ઈ છોકરો ભાગે છે, તમારે જ બોલવું પડે. બોલો હવે.
ખાલી ગ્રેવી વધે છે ને એ પણ ખાવા આવે છે સ્પાઈસી.
ખાલી ગ્રેવી વધે છે ને ભાઈ, ઈ પબ્લિક ખાવા આવે છે. તમે કેટલી વાર ગ્રેવી ખાધી છે?
હા, 3-4 વાર ખાધેલી.
એટલે ઈ બાદી કરવા માટે આવે છે કે બાદી મટાડવા આવે છે કે હું તમે?
ભાઈ 3-4 વાર ભાઈ ખાલી ગ્રેવી ખાઈને બિચારો ગયો છે.
હવે બે બટેટા.
પાર્સલ ભરાય છે. કેટલું પાર્સલ છે ભાઈ?
આ કોણ તાકતવર કોણ છે એટલા બધા બટેટા ખાવા વાળું?
સોનું છે.
બોલો ભાઈ. હા ભાઈ, તમે લઈ જાઓ.
ભાઈ ભાઈ
ભાઈ, તીખા ખાવાનો શોખીન લાગો છો. ફૂલ તીખા. ઓહો.
ભાઈ ભાઈ, આ તો અમે લોકો ભાઈ વેલા છીએ ને એટલે પબ્લિક ખાલી એટલું છે. બાકી તો તમને અહીંયા લારી બતાતી ન હોય. અહીંયા આટલું બધું પબ્લિક હોય ને આખામાં કે તમે એમ કહો કે ઓહો હે, એટલું બધું પબ્લિક શું કામ ભેગું થયું હશે? પણ આટલા બધા અહીંયા દિવસના બટેટા ખાવા આવે છે માણસો. 100 કિલો બટેટા એટલે ક્યાં વાત ગઈ. અહીંયા જે પબ્લિક અત્યારે બતાય છે એ ઓછું છે. ગાડીઓ અહીંયા આવી રીતે ઊભી હોય લાઈનસર આખી. આ તો હજી ઓછા માણસો ઊભા છે એમ કહું છું. હવે એડ્રેસની તમને વાત કરું ને તો આ છે આપણે નવાપરા સર્કલ. ભાવનગરમાં તમે આવો ને એટલે આ નવાપરા સર્કલ કહેવાય. તમારે કોઈ ગમે ને પૂછવાનું નવાપરા સર્કલ ક્યાં આવ્યું, નવાપરા સર્કલની એક્ઝેક્ટ સામે જ તે તમને આ યુનુસભાઈના બટેટા જોવા મળી જશે. યુનુસભાઈ બટેટાવાળા, આવી રીતની લારી છે એમની, જબરદસ્ત બતાવી છે. અને પબ્લિકનું તમને ટોળે ટોળા બતાય એ યુનુસભાઈના બટેટા એમ માની લેવાનું, બરાબર કે ચિન્મયભાઈ?
અરે સાચી વાત છે.
કાકા કલ્લુ કાકા બોલો, કલ્લુ કાકા હાલો.
બટેટા કેવાક લાગે છે એમ?
બટેટા બહુ સારા છે.
હા,
વર્ષોથી વેચે છે એના બાપ દાદા વખતના.
ઓકે, કેટલા વર્ષથી તમે ખાવ છો
નવા હું ખાઉં છું 15 વર્ષથી.
અને કેવાક લાગે છે તમને?
બહુ સરસ લાગે છે.
અને તીખા કેવાક છે?
તીખા સારા છે, ટેસ્ટમાંય સારા છે. પાપડ, પાઉં, ભૂંગળા.
બરોબર, લ્યો.
હવે છે ને ઇન્કમ ટેક્સમાં નાખી દો એટલે રેડ પડે, એટલે આને ખબર પડે.
બરોબર. હાલો ભાઈ, કલ્લુ કાકાએ કીધું એટલે તમારે ખાવા આવવું પડશે ભાઈ, જરૂરથી આવજો એકવાર. એક બીજી વસ્તુ શું છે ખબર? અહીંયા બધા બટેટા ને એવું બધું ખાય, બરાબર, અને તરત પછી સીધા અહીંયા દોડે, કેમ કે અહીંયા છે ને આવી રીતે કેક ને બધી એવી બધી વસ્તુ મૂકેલી છે કે તમે તરત બટેટા ખાઈને ખાવ ને તો તમને તરત મજા આવી જાય. છાશ ને ઠંડુ ને કેક ને બધું અહીંયા મળે છે. અમે તરત અહીંયા જ દોડ્યા હતા અને તમે લાઈવ આવી ગયા છો.
સુરત લગી વખણાય છે.
ભાઈ ભાઈ જો ભાઈ, આખું તપેલું ભર્યું હતું અને અત્યારે હવે ખાલી થઈ ગયું છે. ચટણીઓ ખાલી થતી જાય છે અને પબ્લિક તો આવી જ જતું જાય છે.
આ બાજુ જો ને, તું બને તું બને,
એમનું તો પહેલા લીધું, માયક પહેરાવીને લીધું.
એનું જ લેવાય. હા.
ભાઈ ભાઈ ભાઈ, અહીંયા બટેટા ને એવું બધું ખાઈ લીધું છે અને હવે જઈએ છીએ ઘર બાજુ પાછા અને મળશું કંઈક બીજા એકાદા વિડીયોમાં. શું કેવું ચિન્મયભાઈ, મસ્ત જોરદાર. કેવા લાગ્યા બટેકા? એક નંબર. સારું હાલો ભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.